Bhavnagar શહેરના કરચલિયાપરા વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને ગંગાજળિયા પોલીસે ઝડપી લીધા.
ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં આવેલા હનુમાનનગરમાં અમુક ઇસમો ગંજીપાના વડે હારજીતનો જુગાર રમતા હોવાની ચોક્કસ બાતમીના આધારે ગંગાજળિયા પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જાહેરમાં જુગારની બાજી માંડી બેસેલા ચાર ઇસમો ઝડપાઈ ગયા હતા. પોલીસે નિલેશ ઉર્ફે શંકર ઉર્ફ ભૂરો જિગ્નેશભાઈ બારૈયા, અર્જુન ઉર્ફ અકેલા અશોકભાઈ ચૌહાણ, રાહુલ ઉર્ફે ટીટો જીતેશભાઈ બારૈયા અને રવિ ઉર્ફે ટોટો રમેશભાઈ વાઘેલાને રૂપિયા દસ હજાર છસોની રોકડ સાથે જુગાર રમતા ઝડપી લઈ જુગાર ધારા અંતર્ગત ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.